અહીં પરમાત્માનો એમનો ભાવ છે ઉપકાર, કે બધાને લાભ મળે. કેટલા વડીલો તો પહેલી વાર ગંગાજીના કાંઠે આવ્યા હશે, પહેલી વાર. ઘણા ઘણા તો વારે વારે આવે છે, પણ ઘણાને તો જીવનમાં એકવાર ઈચ્છા હોય કે ગંગાજીમાં એક ડૂબકી મારવી, એ લોકો કેટલા રાજી થાય. આપણે ત્યાં એવું કહ્યું છે કે મૃત્યુ પછી કોઈ જીવનો અસ્થિ પણ ગંગાજીમાં પધરાવવામાં આવે તો એની સદગતિ થાય, પણ એના કુળમાં ક્યારેય પિતૃઓની હંમેશા બધાની સદગતિ થાય, ક્યારેય કોઈની અસદગતિ થતી નથી. મહાપુરુષે આવું કહ્યું છે. અને એમાં આપણે ડૂબકી મારીએ એ કેટલો મોટું સૌભાગ્યની વાત છે. તો વ્યાસજી વૃક્ષોની સામે જોયું, વૃક્ષોએ કહ્યું કે વ્યાસજી, તમારો દીકરો જગતના કલ્યાણ માટે જન્મ્યો છે, તમે એની પાછળ ન દોડશો, એને સાચો વૈરાગ્ય છે, એને જવા દો. વ્યાસજી પાછા વળ્યા છે. હવે આ વંદના કોણ કરે છે? આપણી સનાતની પરંપરામાં એક સુંદર સ્થાન બતાવ્યું, નૈમિષારણ્ય. નૈમિષારણ્ય ક્ષેત્રમાં હજારો ઋષિઓ ભેગા થયા છે અને એ બધા ઋષિઓ પોતાનું યજ્ઞ યાગાદિ નિત્ય કર્મ કરે છે. પછી સંધ્યા સમયે નિવૃત્ત થાય એટલે બધા સત્સંગ કરવા માટે ભેગા થાય. હવે એક વિદ્વાન મુનિ સુત મુનિને ઉપર બેસાડ્યા ગાદી ઉપર, અને બધા ઋષિઓ વતી એક સૌનક મુનિ આગળ બેઠા અને સૌનક મુનિએ સૂતજી મહારાજને પ્રણામ કર્યા. અજ્ઞાન ધ્વાંત વિધ્વંસમ કોટિ સૂર્ય સમપ્રભમ સૂતાખ્યાહિ કથાસારમ કર્ણ રસાય.
તાખ્યાહિ કથાસારમ મમ કર્ણરસાયણમ.
નૈમિષારણ્યની પવિત્ર ભૂમિ સૂતજી મહારાજને બધા ઋષિઓએ પ્રણામ કર્યા. સૂતજી કહે છે, અરે અરે ઋષિઓ, તમે બધા મારા કરતા ઉંમરમાં મોટા છો, વડીલો છો, તમે મને પ્રણામ કરો છો, તમે મને ગાદી ઉપર બેસાડ્યો. સૌનક મુનિ કહે છે, મહારાજ તમે વિદ્વાન છો, તમે ત્રિકાલ જ્ઞાની છો, શાસ્ત્રો પુરાણોના જાણકાર છો, અને આમે શાસ્ત્રમાં કહ્યું છે, ધનવૃદ્ધા બલવૃદ્ધા આયુવૃદ્ધા તથૈવ ચ તે સર્વે જ્ઞાનવૃદ્ધાશ્ચ કિમ કરાહ શિષ્ય કિમ કરાહ. કોઈ બળમાં મોટું હોય, શક્તિશાળી હોય, કોઈ ઉંમરમાં મોટું હોય, કોઈ ધનમાં ધનિક હોય, ધનવાન હોય, પણ આ બધામાં સૌથી વધારે એવું કહ્યું છે, જ્ઞાન વૃદ્ધ હોય, જે જ્ઞાની હોય એની મહાનતા બતાવી છે. જે જ્ઞાની હોય, પછી કોઈ પણ પ્રકારનું જ્ઞાન હોય. તમે 50,000નો, લાખ રૂપિયાનો ફોન લાવો એપલનો, પણ તમને એમાં ખોલતા ના આવડે, તમે 5 વર્ષના બાળકને કહો તો એ તમને ફટ દઈને ખોલી આપે. હે, તમને એકદમ ખોલી આપે. એ એનું જ્ઞાન છે. તમારે એને બોલાવવો પડે કે લે દીકરા, આ ફોન લગાડી આપને, અને છોકરું તરત ખોલી આપે. તારા દાદાનો નંબર કાઢી આપને, એટલે દાદાનો નંબર તરત એ કાઢી આપે. ત્યારે તમારે એની ગરજ પડે, કારણ કે એ જ્ઞાની છે અને એનું જ્ઞાન છે, એનું નોલેજ છે.